કાકા
મને આગળ ફોન નાખ્યો. કાકા કાકા ઓ બસી
ઓ બાપ રે બાપ, કામ મને લાગી દેંગે
મારી મેં એ સ્ટાર્ટ કરું.
મમ્મી.
ઓ બોકલો એ
તો ગાઈસ, અત્યારે અમે જવા કરીએ છીએ મામાના ઘરે લગ્નમાં, મેરેજમાં.
મામને ઘરે
તો હું અને નિર્જરા છે, આ બી સોમિયા પણ છે અને તમન્ના પણ અમદાવાદથી આવી ગઈ છે આજે.
અને હમ છે
મમ્મી પણ બેસી ગઈ છે ગાડીમાં. તો હવે ગાડી સ્ટાર્ટ કરીએ આપણે અને નીકળીએ, હે ને? તો જઈએ મામાને તો અચાનક જવાનો પ્લાન બની ગયો છે. ચાલે વાંદરી, મોબાઈલ મૂકી દે.
મોબાઈલ મૂકી ગયો છે. Bye bye bye.
તારા મામા નો બારો.
કોણ ઊંઘાઈ ગઈ?
હું કહું માર છોરો આયો હાનનો કઈનો ને માર પાસ હું કરું?
ક્યારે કાઢ? હમ
હે આઈનો ટેકો લેવા આયા આ ઇન્થા તો વેન આઈ કરે.
<laughs>
હે નિમણા મામા નિમણા મામની અને આઈનો ભરોસે આયા તો આઈ શું કરે? કઈ ગીત ગોતર શું કરું?
અને લોલીપોપ મળી, અને લોલીપોપ મળી ને મેં લોલીપોપ એમ ભલે.
એ આમે જ દે. હા,
Good morning, good morning my પ્યારી ભત્રીજી, ગુડ મોર્નિંગ.
Good morning.
મામાને ભરોહે આવીને બેઠો. ગીત ગોતર શું કરું? વાને ભરાતા પછી પેલા ટોળકે સડીને ભોગવે નો.
અય
એ આસન તો
તે હજુ તે એક શુરુ તો નહીં હે. મેં મેં આજ અમને રાજન કાલ જઈએ થોડું ચાલે તા કઈનું પેલો પેલન્ટી એલન્ટી કરે.
ઊંચું બનાવ ખોટું થાય.
હા સોરો આવતો જ કોને યો.
હા, તો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છે મામાના ઘરેથી ઘરે અને
બાય બાય.
નિર્જરા, તમન્ના, સોમિયા બધા બેસી ગયા છે. તો નીકળીએ આપણે.
દાદી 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 બાકી દાદુ હજુ હજુ દાદી બાકી છે, દાદી બાકી છે.
અને અત્યારે ટાઈમ થયો છે સવારનો સાત વાગી ગયા છે, સાડા સાત થવા કરે છે લગભગ. અને મારે લેક્ચર છે આઠ વાગે, તો ફટાફટ જઈએ.
અને આઠ વાગે નીકળી ગયા પોપસી જશે દવા દાહોદ.
કેવી લાગે, કેવી લાગે છે?
ટાટા. મસ્ત લાગે. એ હું એમ કરે ને તાર પછી એમ કરે. Bye bye બાય.
હું કા ભાઈ,
मैं फोटो बाय बाय अब रख दो बाय।
તો ગાઈસ, અત્યારે અમે ઘરે જવા માટે નીકળી ગયા છે અને રસ્તો તમે જોઈ શકો છો, બહુ જ ખરાબ છે, હે ને? તો આવો રસ્તો છે, ગામડાનો રસ્તો. અને બધા લોકો હવે હોળ તૈયાર કરી નાખ્યા છે અત્યારે હળ ઓરવા માટે. સીધી આપણી બાઈક, ગાડી, બાઈક નહીં કાર. હે
यार
અને જરા સોમિયા શું કરો? હે શું કરો? હે શું કરો?
જઈ રહી છે.
જો ભેંસ, આને ભેંસ કહેવાય.
હા, ખબર છે. અસલી કરવા લો અસલી. હા, અસલી. હા, અસલી તો અસલી. હમ ગણપતિ. ઓ આ બોલવા
હવે આંગળીઓ.
हम जा रहे हैं घर.
कहाँ जा रहे?
घर.
कहाँ गए थे शाम को?
शाम तो मामा के घर.
हैं?
मामा के घर.
कैसा मजा आया कि नहीं आया?
मजा आया.
બોલ. અત્યારે અમે પહોંચવા કરીએ છીએ ઘરે અને આ તમને જંગલનો રસ્તો બતાવી દઉં.
राखना राका राको राको જંગલ જંગલ.
જો આવું જંગલ, હા, જંગલમાં આવા રસ્તા હોય. ક્યાં મોર છે?
અહીંયા છે, અહીંયા
પેલા ત્યાં ગાડી મોર છે, બહુ બેઠા ત્યાં ગાડી. જો
આઈ રહ્યા મોર. પેલો કરવાળો મોર છે.
ક્યાં છે મોર? બહુ બધા દેખાઈ રહ્યા.
અરે મોર આ ઘણા બધા.
બધું રોડ વાળા વાડી બનાવી દીધી, તો ઘાટો પડ્યો રે કે બધું.
ઘણા જ બધા બોર પણ છે. એ મસ્ત લાગે એનો ફોટો.
કઈ આવે એના આઈકન ઉંગડા વગરની.
તમારું જોડે હોલ ઘણું ભારી પડે.
એ ગુડ મોર્નિંગ, Good morning.
હોલ ને મળે માલે.
એ રૂહા, રૂહા, એ રૂહા, કાકા, એ કાકા, કાકા, તાતા કરે છે, તાતા, તાતા, એ રૂહા આવ્યા,
એ ખજાડી.
ए रूहा। फिलहाल आ चुके हैं हम घर पे एंड ये रहा हमारा होम, स्पेशल my home. તો આમ આપણે યલો સાઈડ લગાવીને મૂકી દીધું છે, અહીંયા પેન્ટ કરવાનો બાકી છે. અત્યારે પેન્ટ કરશું પછી જોરદાર લાગશે.
આ રહી આપણી bike and garden. This is my home garden inside and this. અત્યારે અહીંયા બપોરે ફૂલ આવી જશે તકરીબન દસ. અત્યારે અમારા ઘરે ઓરવાનું સ્ટાર્ટ કરે છે અમારા ખેતરમાં. તો અત્યારે હું જાઉં છું ત્યાં આગળ. ભાઈએ રેડી કરી નાખ્યું છે હળ અને મમ્મી પણ લઈને જાય છે મકાઈ અને નારિયેળ. તો પ્રકૃતિ પૂજા કરશે આજે, અમારા જે આદિવાસીના પૂર્વજો પહેલાં જે કરતા હતા એ કરશે અત્યારે. તો જવું ત્યાં જઈએ અને ત્યાં તમને બતાવું શું શું કરે છે. તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ખેતરમાં અને બળદ પણ અહીંયા છે આપણા અને તમન્ના પણ આવેલી જ છે અહીંયા. અને ભાઈ અત્યારે હું નારિયેળ લઈને આવ્યો, નારિયેળ અને અગરબત્તી અને કંકુ. તો પહેલાં પ્રકૃતિ દેવીની પૂજા કરશે ગણેશ ભગવાનની, અને પછી આપણે અહીંયાથી આ હળ ખેતરમાં સ્ટાર્ટ કરશું ઓરવાનું. તો મમ્મી મમ્મી પણ આવી ગઈ છે અને ભાઈ પણ અત્યારે અહીંયા અગરબત્તી કરે છે. તો અગરબત્તી કર્યા પછી અળવાનું ઓરવાનું સ્ટાર્ટ કરશે. ભાભી પણ આવશે થોડી વારમાં. એટલે મમ્મી તો આવી ગઈ છે, પૂજા કરી અને મમ્મી ઘરે આવતી રહેશે. પછી ભાભી અને ભાઈ લોકો ઓરશે અહીંયા. તમે જોઈ શકો છો અત્યારે પૂજા ચાલી રહી છે. વર્ષમાં એક વખત આપણે જ્યારે હળ ખેતરમાં લાવીએ ઓરવા માટે ત્યારે પૂજા કરવામાં આવતી હોય છે. આપણા અમારા પૂર્વજો જે કરતા આવ્યા હોય છે તો એ રીતિ રિવાજથી અમે પૂજા કરતા હોઈએ છીએ અહીંયા અને પછી ઓરવાનું સ્ટાર્ટ કરતા હોઈએ છીએ. તો તમે જોઈ શકો છો શ્રીફળ વધેરી અને પછી આપણે અહીંયા ઓરવાનું સ્ટાર્ટ કરશું ખેતરમાં. ચાલ આખવાનું સ્ટાર્ટ કરશે અને ઓરવાનું સ્ટાર્ટ કરશે ભાભી લોકો. હા ભાભી,
હા હા, ભાભી તો કરવાની છે.
ભાભી ઓરશે ને ભાઈ આ હોળ આખશે અત્યારે. હે દુઆ, તું શું કરવાની? ઓ દુઆ, દુઆ, ઓ રૂહી, તું શું કરવાની? તું શું કરવાની? તું શું કરવાની છે? તો ભાઈ લોકો અત્યારે સ્ટાર્ટ કરશે.
સ્ટાર્ટ કરવાનું.
મમ્મી,
આવજો કે ચંપલ પહેરે તો
એ રૂહા, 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 બળદ ક્યાં છે? બળદ, બળદ ક્યાં છે? બળદ, હે બળદ ક્યાં છે રૂહા?
ચાલે હે ચાલો.
પેલા પૂજા છે. મમ્મી આવ દોડે મક્કી દોડે એ મમ્મી.
દડે થોડી ઓરે કહેવાય.
હા,
ચાલ બાય બાય, ચાલ ઘરે આવે કીધું, ચાલો ચાલ. તો ગાઈસ ઓરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, તો હવે અમે જઈએ ઘરે અને મારે લેક્ચર છે તો લેક્ચર સ્ટાર્ટ કરીએ. આજે દસ પંદર મિનિટ લેક્ચર લેટ સ્ટાર્ટ થશે. તો ગાઈસ તમે જોઈ શકો છો સવારમાં ભાઈ લોકોએ સ્ટાર્ટ કર્યું હતું અને અત્યારે આટલું બધું ઓર નાખ્યું છે, હવે થોડુંક જ બાકી છે. અને ભાભી ત્યાં ઊભા છે અત્યારે, ઉહીડો મૂક્યો છે. એ ભાભી ઉહીડો મૂક્યો કે? તો ગાઈસ જોઈ લો તમે, આને કહેવાય ઉહીડો મૂક્યો. તો અમે અત્યારે ભાભી સાથે ઓરીએ.
વિડિયો ઉતારી રહી, વિડિયો ઉતારું. એ ઇતરી ઇતલા ક્લિયર ને આઈ મમ્મી કન દાણા પૂરા से जा करे. કાકા, હા કાકા, મારે હેની કે સોનકી કી સોન.
મેં મેં ધુવાન શીશા છે દીદી એમ કે.
કાકા, ઓ બા, મારા આંગળ ફોડ નાખ્યો.
કાકા કેવા
કાકા, કાકા, ઓ બસી
ઓ બાપ રે બાપ, કામ લે નાઈ કીધી
મારી મેં એ મારી
કામ લે નાખી.
કોણ મારે કોણ મારી મેં કરે સાડ રેડી તે મારું જી મારી સાડ દે.
<laughs>
કેવું લાગ્યું તમારે?
અરે થડાક જોડી.
તો ગાઈસ ફિલહાલ આ બ્લોગને આપણે એન્ડ કરીએ.
ફિલહાલ
બ્લોગ બહુ જ મોટો થઈ ગયો છે અને આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને શેર પણ કરતા રહો. Thank you for watching. Bye bye bye.
Bye bye, tata Tata tata.
Incoming voice call from mom on SIM SIM one.